રામ રામ મિત્રો, હું ખુશ્બુ પ્રજાપતિ અને આજે મને એક એવો સરસ ટોપિક મળ્યો છે ને, અને મારી ફ્રેન્ડ જોડે વાત કરતાં કરતાં મને એ ટોપિક મને યાદ આવ્યો અને એમ થયું કે તમારી સાથે પણ શેર થયું કે યાર, દરેકના ઘરની અંદર કંઈક ને કંઈક પ્રોબ્લેમ ચાલતી હોય છે અને શરૂઆત ભોજનથી સ્ટાર્ટ થાય છે કે આપણે પહેલાં મમ્મીના ઘરે અલગ જમવાનું હતું અને અહીંયા થોડુંક અલગ પદ્ધતિથી બનાવવું પડે છે. ક્યારેક ભાવે છે, ક્યારેક નથી ભાવતું. તો એના ઉપર મને ટોપિક સૂઝ્યો કે આપણે અત્યારે લગ્નની અંદર બધી અલગ અલગ રસમો કરતા હોઈએ છીએ, જેમ કે હલ્દી રસમ, મહેંદી રસમ. તો એ રસમોની જગ્યાએ એક એવી રસમ રાખવી જોઈએ કે છોકરી પક્ષ અને છોકરા પક્ષ બંનેના ઘરની જે રહેણી કરણી છે કેવી છે એ સમજ પડે અને બંનેના ઘરનું વ્યવહાર, વર્તન એ કેવું છે એ ખ્યાલ આવે. તો એ કઈ રસમ? તો મારા મનમાં વિચાર આવ્યો કે એ એક એવું કોમ્પિટિશન રાખવું જોઈએ કે ભોજનનું પહેલાં તો, કે જેમાં બંનેના ઘરની પદ્ધતિ અલગ અલગ હોય છે. એક જ વસ્તુ તમે બનાવશો પણ બંનેના ઘરની, છોકરીના ઘરે અલગ રીતે બનતું હોય, છોકરાના ઘરે અલગ બનતું હોય, કોઈને તીખું બનતું હોય, કોઈને મોડું બનતું હોય, કોઈના સ્વાદ અલગ હોય. તો એ વસ્તુ જાણવા માટેનું એક કોમ્પિટિશન રાખવું જોઈએ, જે જ્યારે સગાઈ થવાની હોય કે નક્કી થવાનું હોય કે લગ્ન હોય તે સમયે આવી એક રસમ રાખવી જોઈએ. તે સિવાય બીજી એવી ઘણી રસમો જે આવી એકબીજાને ઓળખી શકાય કે બંનેના વ્યવહારો કેવા છે તે સમજી શકાય, તે માટે એવી રસમ રાખવી જોઈએ. તો મારા મનમાં આ વિચાર આવ્યો કે મહેંદી રસમ કે હલ્દી રસમ રાખીએ એની જગ્યાએ આ રસમ રાખીએ ને તો બંને જે છોકરીના ઘરે કેવી રીતે રહેવાની પદ્ધતિ છે, ભોજનની પદ્ધતિ છે તે છોકરાવાળાને ખ્યાલ આવી શકે અને છોકરાના ઘરે કઈ રીતે રહેવાની પદ્ધતિ છે, તેનું ભોજન કઈ રીતે બને છે તે ખ્યાલ આવી શકે અને તેના કારણે બંને એકબીજાને જાણી શકે. અને જે શરૂઆત થાય છે ને ઘરમાં ખટરાગ જે ભોજનના સ્વાદથી લઈને, તો એ ત્યાં અટકી જાય છે અને એકબીજાને સમજી શકે છે. તો મારા મનમાં આ વિચાર આવ્યો, શું આ યોગ્ય છે કે આવી રસમ આપણે રાખી શકીએ? તો કમેન્ટ કરજો અને તમે પણ ઈચ્છતા હોય કે આવી રસમ હોવી જોઈએ તો બીજાને પણ શેર કરજો અને આવી રસમ રાખી અને એક સારું જીવનની અંદર એક નવો આપણે <laughs> લાવી શકીએ, શું કહેવાય કે પ્રયાસ. <laughs> તો ધન્યવાદ.